મહેસાણા જિલ્લામાં સંજીવની હોસ્પિટલના ડોક્ટર અરુણ રાજપૂતે પથરીથી પીડાતા દર્દીના પેટમાંથી ચારસો ગ્રામ અને એંશી સેન્ટીમીટરની પથરી કાઢવાનું સફળ ઓપરેશન કર્યું હતું. દર્દીને અસહ્ય પીડામાંથી મુક્ત કરાતા પરિવારજનોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. વિજાપુર તાલુકાના કમાલપુર ગામના રહેવાસી ઠાકોર રમેશજી રત્નાજીની મૂત્રમાર્ગમાં પથરી હતી, જેનું કદ જોઈને તબીબો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. જોકે ડોક્ટરે તબીબી અનુભવના આધારે સફળ ઓપરેશન કર્યું હતું.
ઓપરેશન કરીને અમે એમની પથરી કાઢી નાખી. પથરીની સાઇઝ બહુ અનયુઝ્યુઅલી મોટી હતી, લગભગ એંસી મિલીમીટર વજનમાં ચારસો ગ્રામનો બહુ મોટો પથરો છે. અને પથરીના કારણે બંને કિડનીની નળી બ્લોક થવાથી કિડનીનું કામ એમનું એકદમ જ બંધ જેવું જ થઈ ગયું હતું. પણ પથરી કાઢ્યા પછી બંને કિડનીનું કામ શરૂ થયું હોય એવું લાગે જ છે અને હવે કદાચ દર્દીને ભવિષ્યમાં ડાયાલિસિસ ફરી નહીં કરવું પડે.
સાહેબ, ઓપરેશન તમારે કરવું પડશે અને આવડી મોટી પથરી છે, પહાડ છે, આટલો ખર્ચો લાગશે એમ તો પણ તમે ઓછા ખર્ચમાં આ કામ કરી આપો. ક્રિકેટના બોલ જેવડી છે પથરી. સરસ કામ લાગ્યું સાહેબ, તો કામ રિઝલ્ટ સારું, કોઈ દુખાવો નહીં. બે દાડે રજા આપી દીધી મને.
સાહેબે ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે, એમનો આભાર માનીએ છીએ. પથરી ક્રિકેટના બોલથી પણ મોટી પથરી નીકળી છે. અત્યારે તબિયત બહુ સારી છે.